કેનેડાની સરકારે ફરી એકવાર સ્ટુડન્ટ વિઝાની નીતિમાં સૌથી મોટો ફેરફાર કર્યો છે અને હવે આ જ ફેરફારને કારણે કદાચ ગુજરાતી વિદ્યાર્થીઓને જોખમ પણ આવી શકે છે. શું છે સમગ્ર વાત, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કેનેડાની સરકારે ફરી એક વખત સ્ટુડન્ટ વિઝાની નીતિમાં ફેરફાર કરી દીધો છે. તેની સાથે જ પોસ્ટ ગ્રેજ્યુએટ વર્ક પરમિટ માટે અરજી કરનાર પોસ્ટ ગ્રેજ્યુએટ થયા પછી તેની લાયકાત પ્રમાણેની જોબની જરૂરિયાત હશે તેમજ વર્ક પરમિટ આપવામાં આવશે. Canada સરકારના આ નિર્ણયથી ગુજરાત અને ભારતથી Canada અભ્યાસ કરવા માટે ગયેલા અને પોસ્ટ ગ્રેજ્યુએટનો કોર્સ કરી રહેલા 23% વિદ્યાર્થીઓ પર આની અસર પડવાની છે. પોસ્ટ ગ્રેજ્યુએટ થઈને કોઈ વિદ્યાર્થી બહાર નીકળે ત્યારે તેની સ્કિલ પ્રમાણે તેને જોબમાં ઓક્યુપેશન ડિમાન્ડ લિસ્ટમાંથી જ કાઢી નાખીને તેમની હાલાકી વધારી દે તેવી સંભાવના વધી ગઈ છે. પોસ્ટ ગ્રેજ્યુએટ થયા પછી જોબ મળી જ જશે તેવી નિશ્ચિતતાનો આ સાથે જ છેદ ઉડી જશે એમ જણાવતા કેનેડાના વિઝાના એક્સપર્ટ પંકજ પટેલ પણ કહી રહ્યા છે. તેની સાથે જ વિઝા એક્સપર્ટે વધુમાં જણાવ્યું હતું કે આ સંજોગોમાં લાખોની ફી ખર્ચીને પોસ્ટ ગ્રેજ્યુએટ થઈને જોબ માર્કેટમાં એન્ટ્રી લેશે ત્યારે તેની કાર્યકુશળતા પ્રમાણેની જોબ ડિમાન્ડ વધુ હોવાથી તેને જોબ જે પ્રમાણે મળશે તે પ્રમાણે જ તેને મળવાની છે. વર્ક પરમિટથી વંચિત કરી દેવાની નીતિ કેનેડાની સરકાર આપવાની રહી છે. તેની સાથે જ પીએચડી કરનાર વિદ્યાર્થીઓને જોબ મળી શકશે, પરંતુ તેઓ નવા નક્કી કરાયેલા ધોરણ મુજબ પાત્રતા ધરાવતા હોવા જોઈએ તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. ઓસ્ટ્રેલિયાની સરકાર 2011ની સાલથી આ નીતિ અપનાવતી આવી છે. પરિણામે ઓસ્ટ્રેલિયામાં અભ્યાસ માટે જઈને કાયમી નિવાસ તરીકેનો દરજ્જો હાંસિલ કરવા માંગતા વિદ્યાર્થીઓને કાયમી નિવાસનું સ્ટેટસ મેળવવા 7થી 8 વર્ષ જેટલો સમય લાગી જતો હોય છે. હવે Canada ભણવા જનારા વિદ્યાર્થીઓ પણ કાયમી નિવાસનું સ્ટેટસ મેળવવા માટે 8થી વધુ વર્ષ સુધી રાહ જોવાની નોબત આવી શકે છે. સરકારને કરેલી નવી જોગવાઈને કારણે Canada અભ્યાસ કરીને સેટલ થવા માટે જવા ઈચ્છતા વિદ્યાર્થીઓએ સેક્ટરમાં કાર્યકુશળ કારીગરીને ડિમાન્ડ હોય છે તે જ સેક્ટરના કોર્સનો અભ્યાસ કરવાની ફરજ પડશે. એટલે વર્ષોથી ડિપ્લોમા કે પછી ચોક્કસ પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સમાં એડમિશન લઈને વર્ક પરમિટ મેળવી લેવાની વ્યવસ્થા પર હવે પડદો પડી રહ્યો છે. શ્રમિકોના બજારમાં ડિમાન્ડ હોય તેવી કુશળતા ડેવલપ કરીને કોર્સ પસંદ કરવા પડશે. તેની સાથે જ કેનેડાની સરકારના નવા નિર્ણયને પરિણામે કેનેડાની કોલેજમાં અભ્યાસ કરીને કેનેડામાં જ સેટલ થવા માંગતા વિદ્યાર્થીઓ પર અવળી અસર પણ પડી શકે છે. તેમને કદાચ નોકરી પણ નહીં મળી શકે. તેની સાથે જ વિદેશી વિદ્યાર્થીઓને નિશ્ચિત અભ્યાસ કરવા માટે એડમિશન આપીને પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ થકી સારી કમાણી કરી કોલેજની આવકમાં ઘટાડો થશે. તેમજ ઓક્યુપેશન ડિમાન્ડ પ્રમાણેના નવા કોર્સ ચાલુ કરવાની પણ ફરજ પડી શકે છે. એટલે કહી શકાય કે કેનેડાનો આ જે નવો નિયમ છે તેનાથી લગભગ 23% વિદ્યાર્થીઓની આની હાલાકી ભોગવવી પડી શકે છે તેવું લાગી રહ્યું છે, કારણ કે કેનેડામાં વિઝાને લઈને એક બાદ એક નિયમો બદલાઈ રહ્યા છે. પરંતુ હવે વર્ક પરમિટનો આ જે નિયમ છે તેને પણ બદલી દેવામાં આવ્યો છે. આની પહેલાં પણ આપણે એવા અનેક નિયમોની વાત કરી છે જેના કારણે વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવી પડી હતી, પરંતુ હવે આ બધાની વચ્ચે ગુજરાતી તેની સાથે જ ભારતીય વિદ્યાર્થીઓને ફટકો પડ્યો હોય તેવું લાગી રહ્યું છે. અને આ જ ફટકામાં હવે વધુ એક નિયમ છે વિઝાને લઈને, તેની સાથે જ વર્ક પરમિટનો જે આ નિયમ છે તેને બદલી દેવામાં આવ્યો છે. આની પહેલાં પણ વર્ક પરમિટના નિયમ હોય કે વિઝાના નિયમ હોય તેને વધારે ને વધારે કડક બનાવવામાં આવ્યા હતા, પરંતુ હવે આ બધાની સાથે કેનેડાનો વધુ એક વર્ક પરમિટનો નિયમ છે તેને બદલી દેવામાં આવ્યો છે. જો કે વાત કરવામાં આવે ઓસ્ટ્રેલિયાની, તો ઓસ્ટ્રેલિયામાં પણ છેલ્લા ઘણા સમયથી આ નિયમ છે તેને લાગુ કરી દેવામાં આવ્યો છે, એટલા માટે કારણ કે જો તમારે ત્યાંનું સ્ટેટસ મેળવવું હોય તો એટલીસ્ટ તમારે 7થી 8 વર્ષ જેટલી ત્યાં સમય વિતાવવો પડે છે. પરંતુ હવે કેનેડામાં પણ એવું જ થયું છે. કેનેડાએ પણ હંમેશા માટે પોતાનો આ નિયમ લાવી દીધો છે અને કેનેડામાં પણ જો હવે તમારે સ્ટેટસ પામવું હશે અથવા તો તમારે ત્યાં રહેવું પડતું હશે તો તમારે હવે આ સમય ત્યાં વિતાવવો ખૂબ જરૂરી બન્યો છે. જોકે હવે આ બધાની વચ્ચે કેનેડાએ વધુ એક ફટકો આપ્યો છે. સૌથી મોટો ઝટકો કહી શકાય કે વર્ક પરમિટનો આ જે નિયમ છે તેને બદલી દેવામાં આવ્યો છે. તમારું શું માનવું છે, આ નિયમ કેમ બદલાવવામાં આવ્યો હશે અને કેમ Canada અચાનક જ આ દરેક નિયમ હોય, વિઝાના નિયમ હોય કે પછી વર્ક પરમિટના નિયમ હોય, ધીરે ધીરે કરીને બદલી રહી છે? તમારું શું વિચારવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.